હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ એકમ ત્રણ સંખ્યા સાથે રમત તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં સૌથી પહેલાં આપેલા જે વિકલ્પો છે એમસીક્યુ, એના જવાબ આ રીતે રહેશે. આ છે એમસીક્યુના જવાબ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન બેમાં ખાલી જગ્યા આપેલી છે, તેના જવાબો આ રીતે રહેશે. બરાબર? ત્યાર પછી ખરા ખોટા આપેલા છે પ્રશ્ન ત્રણમાં, બરાબર? એના જવાબ આ રીતે રહેશે. બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચારમાં ચાર અવયવી લખવાના છે, એના જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન પાંચમાં અવિભાજ્ય સંખ્યાઓને નીચે અંડરલાઇન કરવાની છે, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન છ, માગેલી સંખ્યાઓ લખવા પહેલાં એકી લખવાની છે અને પછી બેકી સંખ્યા લખવાની છે, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન સાત, પાંચ વડે ભાગી શકાય એવી સંખ્યા નીચે અંડરલાઇન કરવાની છે, એનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન આઠ, પહેલાં બાવન અને સોરી ચોપન અને બોતેરનો ગુસાઅ શોધવાનો છે, જે જવાબ આ રીતે રહેશે આપણે. પછી બીજો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પ્રશ્ન નવ જે છે એના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે. આ પહેલા પ્રશ્નનો જવાબ અને આ છે બીજા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી આ ત્રણ વડે ભાગી શકાય એવા વચ્ચે ખૂટતા અંકો આપણે ખાલી જગ્યામાં ભરવાના છે, બરાબર? તો આ રીતે રહેશે. આમાં કેવું તમારે સરવાળો કરતો જવાનો, ત્રણ વડે ભાગાકાર કરતો જવાનો. ત્રણના ઘડિયામાં આવતા હોય એટલા અંકો ખૂટતા હોય એ લખવાના. પછી આ અગિયાર વડે ભાગી શકાય એના માટે પહેલાં એકી સ્થાનનો સરવાળો કરવાનો, પછી બેકી સ્થાનનો સરવાળો કરવાનો અને બંનેનો તફાવત એટલે કે બાદબાકી લેવાનો. જે અગિયારનો ઘડિયો બનાવવાનો અથવા તફાવત જીરો બનાવવાનો, એ રીતે આ જવાબ લખેલા છે, બરાબર? પ્રશ્નના જવાબ આ રીતે રહેશે.
મારો આ વીડિયો ગમે તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરજો વીડિયો, અને જેને જરૂર હોય જે બાળકોને એને શેર પણ કરજો. આ રીતે આનો જવાબ અડતાલીસ રહેશે. જુઓ, આ બોતેરનો જવાબ રહેશે આ, અને આ છે છપ્પનનો જવાબ, બરાબર. ત્યાર પછી આઠ વડે નિશેષ ભાગી શકાય, પરંતુ નવ વડે નિશેષ ના ભાગી શકાય, તે વિતરણ સંખ્યાઓ છે આ, બરાબર. જે પણ સંખ્યા લખીએ એનો સરવાળો નવના ઘડિયામાં ના આવવો જોઈએ. પાંચ વડે ભાગી શકાય પણ દસ વડે ના ભાગી શકાય, એટલે કે છેલ્લો અંક જીરો ન આવે એવું ધ્યાન રાખીને સંખ્યા લખવાની છે આપણે, બરાબર. જાતે કરીએમાં એક કોષ્ટક છે, બરાબર, કે જેમાં આપણા મોબાઈલના છેલ્લા ચાર આંકડા લખવાના છે. એ બે વડે ભાગી શકાય, ત્રણ વડે ભાગી શકાય, એવું બધું ટીક કરવાનું છે, બરાબર. તો આપણો વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક પણ કરજો અને જેને જરૂર હોય એને શેર પણ કરજો. Okay, good bye.